એકંદરે જોવા જઈએ તો ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં ઘણા ખરા એવા નેતાઓ છે જે ખરેખર જનતા માટે કામ કરવા માટે, જનતાના વિકાસના કાર્યો કરવા માટે તેઓ ધારાસભ્ય બન્યા છે. એ આમ આદમી પાર્ટીમાં પણ નેતાઓ એવા છે, કોંગ્રેસમાં પણ એવા ઘણા ખરા નેતાઓ છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ એવા ઘણા ખરા નેતાઓ છે જે ખરેખર વિકાસના કાર્યો કરીને જે મત વિસ્તારમાંથી તેઓ ચૂંટાયા છે જનતા માટે ઘણું બધું કાર્ય કરતા હોય છે. વાત આજે આમ આદમી પાર્ટીના એ ગોપાલ ઇટાલિયાની કરવી છે જે વિસાવદરના ધારાસભ્ય બન્યા છે. ધારાસભ્ય બન્યા એ પછીથી એમને વિકાસના કાર્યો કરવાની તૈયારીઓ કરી દીધી છે. વિકાસના કાર્યો કરવાનું એમને ઠાની દીધું છે કે હું વિકાસના કાર્યો કરે, કારણ કે વિસાવદરની જનતાએ મને અઢી વર્ષનો ધારાસભ્ય બનાવ્યો છે, એટલે હું અઢી વર્ષમાં એ સાબિત કરીને બતાવીશ કે બીજા નેતાઓ કરતા આ ગોપાલ ઇટાલિયામાં પાણી કેટલું છે અને ગોપાલ ઇટાલિયા કયા પ્રકારના કાર્યો કરી શકે છે. આમ બધા લોકો કહે છે કે વિપક્ષ નેતા તરીકે કોઈ કંઈ ન કરી શકે, પરંતુ ગોપાલ ઇટાલિયા એ સાબિત કરવાની હોડમાં છે કે ભાઈ હું વિપક્ષ નેતા છું, પરંતુ મને જે મત વિસ્તારે મને ચૂંટાઈને ધારાસભ્ય બનાવ્યો છે એના માટે તો હું રાત દિવસ એક કરીને વિકાસના કાર્યો વિસાવદરની જનતા માટે લાવીને આપીશ. એટલા જ માટે ગુજરાતમાં એવું થઈ રહ્યું છે કે વિસાવદરવાડી કરવી પડશે, વિસાવદરવાડી કરવી પડશે. ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યા બાદથી એમણે વિકાસના કાર્યોની શરૂઆત કરી છે. દરેક અલગ અલગ ગામડાઓમાં જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, વધામણા લઈ રહ્યા છે, ત્યાં જે ઘરે ગયા છે તેમના ઘરની ચા પી રહ્યા છે, નીચે બેસીને જમી રહ્યા છે. એટલે આવું એક ઉમદા સ્વરૂપ, એક સ્નેહવાળું સ્વરૂપ ગોપાલ ઇટાલિયા જનતાને બતાવી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની ફેસબુક હેન્ડલ પર એમણે ફરી એક વખત પોસ્ટ કરી છે અને એ ગામડામાં જાય છે. ગામડાનું નામ છે વિસાવદર તાલુકાના લીલિયા ગીર ગામે ગ્રામજનોની તેઓ મુલાકાત લેવા જાય છે. ગ્રામ લોકોના જણાવ્યા મુજબ હવે ગામડાના લોકોને નથી ખબર કે ક્યાં કેટલો ભ્રષ્ટાચાર થાય છે, ક્યાં કઈ વસ્તુ તેમના હકની છે, કારણ કે એ તો મત આપીને છૂટી જાય છે. એમને એમ છે કે અમારે તો મત જ આપવો છે ને, ધારાસભ્ય પાછળથી ક્યાં અમારા કાર્યો કરવા આવે છે, કારણ કે વર્ષોથી આવું નહોતું થતું. પરંતુ ગોપાલ ઇટાલિયા એમના માટે મસીહો છે કે ગોપાલ ઇટાલિયા અમારા માટે કામ કરશે. એટલે પાણીના પંપ અને ગટરના કામમાં ભ્રષ્ટાચાર થયેલો હોવાથી ગામની હાજરીમાં તપાસ કરી, ત્યાં આગળ ગામના અન્ય પ્રશ્નો બાબતે સ્થાનિકોને રજૂઆત કરી, ફાઇલો વાંચીને માર્ગદર્શન ગોપાલ ઇટાલિયા દ્વારા આપવામાં આવ્યું. હવે તમે સ્ક્રીન પર દ્રશ્યો જોઈ શકો છો કે વૃદ્ધ માણસો પણ ગોપાલ ઇટાલિયાને આશીર્વાદ આપી રહ્યા છે, વધામણા કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયા પણ વૃદ્ધ જે મહિલાઓ છે તેમને પગે પડી રહ્યા છે, ઢીચણે પડીને એમના આશીર્વાદ લઈ રહ્યા છે. એટલે આ નેતા સાથે પાછળ તમે જોઈ શકો છો કે કેટલી બધી જનતા એમની સાથે જોડાયેલી છે. એમને ગુજરાતમાં એવું નથી બોલાતું કે વિસાવદરવાડી કરવામાં આવશું. વિસાવદરવાડી કરવાનું સાંભળતાની સાથે જે સત્તા પક્ષના નેતાઓ છે ક્યાંક ને ક્યાંક ઉશ્કેરાઈ જતા હોય છે. ગોપાલ ઇટાલિયા હવે ખરેખર લડી લેવાના મૂડમાં છે. આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ચૈતર વસાવાને જેલવાસ અત્યારે ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આમ આદમી પાર્ટી એક એક અલગ અંદાજમાં છે, એ પણ લડી લેવાના મૂડમાં છે. અરવિંદ કેજરીવાલ ગુજરાતના પ્રવાસે આવ્યા, ભગવંત માન જે પંજાબના મુખ્યમંત્રી છે ગુજરાતના પ્રવાસે આવ્યા. એ લોકોને જાહેર સભા યોજી. એમણે એમના દ્વારા સભાને કહેવામાં આવ્યું કે ભાઈ, ચૈતરભાઈના સમર્થનમાં આપણે બધા છીએ, આદિવાસી જેટલા પણ લોકો છે ચૈતરભાઈના સમર્થનમાં છે. એટલે એક બાદ એક હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને આમ આદમી પાર્ટીના નેતાઓ ચેલેન્જ આપી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ એમના ભાષણમાં એવું કીધું કે જો આઠ, નવ અને દસ ચોપડી ભણનાર જો મુખ્યમંત્રી બની શકતા હોય, ગૃહપ્રધાન બની શકતા હોય, તો પછી હું તો ડબલ ગ્રેજ્યુએટ છું, હું ધારાસભ્ય કેમ ન બની શકું? એમ દર વખતે એ એમના ભાષણમાં ઉમેરતા હોય છે. ડેડિયાપાડામાં પણ એમને એવું જ ઉમેર્યું અને એમને એવું જ કહ્યું કે ભાઈ, હું પહેલા આઠ, નવ અને દસ ચોપડી ભણેલા નેતાઓને જમાદાર તરીકે હું હતો ત્યારે સલામ મારતો હતો, પછી મારો આત્મા જાગ્યો અને પછી મેં એવું કહ્યું કે ગુજરાતની જનતાનું ભલું કરવું હોય તો રાજકારણમાં ઉતરવું પડશે. એટલા જ માટે હર વખતે ગોપાલ ઇટાલિયા એમ કહે છે ગુજરાતનો આત્મા ક્યારે જાગશે, ગુજરાતનો આત્મા ક્યારે જાગશે. એટલે હવે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી આમ આદમી પાર્ટીના નેતાઓએ અત્યારથી શરૂ કરી દીધી છે અને આમ આદમી પાર્ટીના નેતાઓનું એક જ સ્ટ્રેટેજી છે, એક જ પ્રોપગેન્ડા છે કે એ પબ્લિક સાથે રહેશે, એ અંદરો અંદર ઓફિસમાં બેસીને કામ નહીં કરે, એ રસ્તા પર ઉતરશે, રોડ પર ઉતરશે, એ લોકોના ગામે જશે, લોકોના ઘરે જશે, ચા પીશે, નાસ્તો કરશે, જમવાનું લેશે, રાતના જમણ રાતનો ડિનર લેશે ને બધી જ રીતે એ જનતાના વચ્ચે રહેશે અને જનતાને પડતી હાલાકી એ પૂછશે ને પછી એનું નિરાકરણ લાવશે. એટલે ચોક્કસ વાત એ થાય છે કે બે હજાર સત્યાવીસમાં જો આ પ્રકારે જ ગોપાલ ઇટાલિયા અને એમની ટીમ, આમ આદમી પાર્ટીના દરેક નેતાઓ કામ કરે તો જો એ કહીએ તો નવાઈની વાત નથી કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં બધી સીટ તો ભારતીય જનતા પાર્ટી કોઈને આપવાની નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી પણ ખૂબ મોટી પાર્ટી છે અને એને પણ ત્રીસ વર્ષનો અનુભવ છે ભારતીય જનતા પાર્ટીનો. એટલે બહુ જ બધી સીટ એ આમ આદમી પાર્ટીના સકંજામાં ન આવી શકે, પણ થોડીક એવી સીટ જે છે, જો આ જ રીતે મહેનત આમ આદમી પાર્ટી કરશે તો થોડીક ઘણી સીટ આમ આદમી પોતાના નામે કરશે, એ ચોક્કસની વાત છે. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે ને મને એ પણ જણાવજો કે બે હજાર સત્યાવીસમાં તમારા મત પ્રમાણે શું લાગે છે કે બે હજાર સત્યાવીસમાં આમ આમ આદમી પાર્ટી એ ઘણી ખરી સીટ જો મેળવી લે છે તો કેટલી સીટ મેળવશે ગુજરાતમાં, એ અમને ચોક્કસથી તમે કમેન્ટમાં જણાવજો.